ભરૂચના લોકસભાના સાંસદ mansukh vasava છેલ્લા 6 ટર્મથી તેઓ સાંસદ તરીકેની સેવા આપી રહ્યા છે, ત્યારે બીજી તરફ આ વખતે આમ આદમી પાર્ટી દ્વારા ડેડિયાપાડાના યુવાન ધારાસભ્ય ચૈતર વસાવાનું નામ ઘોષિત કરવામાં આવ્યું છે, જેને લઈને આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી bharuch જિલ્લામાં સામ સામે જોવા મળી રહી છે. કહેવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી માટે આ બેઠક ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટી પણ આ બેઠક bharuch જે લોકસભાની સીટ છે તેમાં કેવી રીતે જીત મેળવી શકાય તે માટેના પ્રયાસો હાથ ધર્યા છે. તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા સાગર રબારીએ ભારતીય જનતા પાર્ટીના જે લોકસભાના સાંસદ છે mansukh vasava તેમને જુદા જુદા પ્રશ્નો અંગે સવાલો કર્યા છે અને તેમનો ખુલાસો આપવા માટે પણ વાત કરી છે. શું છે સમગ્ર મામલો અને sager rabari શું કહી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava સામે જ્યારથી ફરિયાદ વન વિભાગે નોંધાવી છે ત્યારથી જ રાજકારણ ગરમાયું છે. ભરૂચને ખાસ કરીને વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે સીધો જંગ દેખાતો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. મોટી સંખ્યામાં હવે ચૈતર વસાવાના સમર્થકો છે તે ભારતીય જનતા પાર્ટી સામે પડ્યા છે. તો ભારતીય જનતા પાર્ટીના જે લોકસભાના 6 ટર્મના સાંસદ છે mansukh vasava તે પણ 7મી ટર્મમાં લડશે ચૂંટણી અને જીતશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. પરંતુ આને લઈને જ્યાં જ્યાં સવાલો ઉઠે છે, વિકાસમાં bharuch કેટલા ક્રમે પહોંચ્યો છે અને ખાસ કરીને જે પાયાની જરૂરિયાતો છે, ત્યાંના સ્થાનિક લોકોની સમસ્યાઓ છે તેનું કેટલું નિરાકરણ આવ્યું છે તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. આ અંગે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા sager rabari દ્વારા ફરી એકવાર mansukh vasava જે ભરૂચના સાંસદ છે તેમની સામે સવાલોનો મારો ચલાવ્યો છે. તેમણે કહ્યું છે કે તમે 6 6 વખત એટલે કે 30 વર્ષથી સાંસદ છો તો શું વિકાસના કાર્યો ભરૂચમાં કર્યા છે, કેટલી શાળાઓ તેમણે બનાવી આપી છે, એન્જિનિયરિંગ કોલેજ બનાવી આપી છે, મેડિકલની કયા પ્રકારની સુવિધા, ખાસ કરીને ત્યાંના જે યુવાનો છે તેમને અત્યારે કોઈ પણ જે સાધનો રોજગારી માટે ન મળતા હોવાને કારણે તેમને સૌરાષ્ટ્રમાં જવા મજબૂર બનવું પડે છે, તે પ્રકારના પ્રહારો પણ sager rabari દ્વારા કરવામાં આવ્યા છે. પહેલાં તો આ બાબતને લઈને sager rabari છે તેમણે શું પ્રહારો mansukh vasava પર કર્યા છે તે જોઈ લો.
માનનીય મનસુખભાઈ bharuch લોકસભામાં પહેલી વાર પેટા ચૂંટણીમાં 1998માં જીત્યા. પછી રેગ્યુલર ચૂંટણી 1999 જીત્યા, 2004 જીત્યા, 2009 જીત્યા, 2014 જીત્યા, 2019 જીત્યા. કુલ 6 ચૂંટણીઓ ભરૂચની લોકસભામાંથી માનનીય મનસુખભાઈ જીત્યા. બદલામાં ભરૂચની જનતાને શું મળ્યું? મનસુખભાઈ, તમે ગામ આખાના સવાલો પૂછો છો અને લોકોને પ્રમાણપત્ર આપો છો, તો એક મતદાર તરીકે, ગુજરાતના નાગરિક તરીકે હું આપને આટલું પૂછવા માગું છું કે આપની લોકસભામાં પડતી dediya pada અને ઝઘડિયા વિસ્તારની જનતા સિંચાઈની સગવડોના અભાવે, રોજગારના અભાવે, રોજગારી માટે છેક સૌરાષ્ટ્રમાં દૂર દૂર સુધી સ્થળાંતર કરે છે. જ્યાં પણ કોઈ રોડ રસ્તાનું બિલ્ડિંગો બનાવવાનું કામ ચાલતું હોય ત્યાં મોટે ભાગે આપના વિસ્તારની જનતા જ સિંચાઈની સગવડોના અભાવે છૂટક મજૂરી કરતી દેખાય છે. આપના જ વિસ્તારમાં આ વિધાનસભાઓના આપના જ મતદારો એક જીપ ઉપર એના છાપરા ઉપર બેસીને લટકીને 30 30 35 35 લોકો મુસાફરી કરે છે. એમને માટે આટલી સળંગ 6 ચૂંટણીઓ જીત્યા પછી તમે કોઈ એસટી બસોની સગવડો ઊભી કરાવી શક્યા સરકાર પાસે? તમારા વિસ્તારમાં તમે સિંચાઈની સગવડ ઊભી કરાવી શક્યા છો? મનસુખભાઈ, તમારા જ વિસ્તારમાં 6 6 ચૂંટણી તમે જ્યાંથી જીત્યા છો એ વિસ્તારમાં કોઈ નવી સિવિલ હોસ્પિટલ, કોઈ મેડિકલ કોલેજ, કોઈ એન્જિનિયરિંગ કોલેજ, અરે એ તો છોડો, કેટલા નવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને નવી પ્રાથમિક શાળાઓ તમે શરૂ કરાવી શક્યા છો? આ જ વિસ્તારના આદિજાતિ સમુદાયના લોકોને જંગલ જમીન અધિકાર કાયદા અંતર્ગત મળતી હકની જમીનો તમે કેટલા લોકોને અપાવી શક્યા? અને એમને મળવાપાત્ર જમીન મળી છે એવું તમે પોતાના હૃદય પર હાથ રાખીને કહી શકો એમ છો? નીચેવાસની વિધાનસભાઓ અંકલેશ્વર, bharuch હવા અને પાણીના પ્રદૂષણથી ઝેરી બની, એ લોકો ઝેરી શ્વાસ લે છે, ઝેરી કેમિકલયુક્ત પાણી પીવે છે, એમના માટે તમે આટલા વર્ષોમાં શું કરી શક્યા? વાગરા વિધાનસભા જ્યાં નર્મદાનું પાણી પહોંચવાનું હતું, કમાન્ડ વિસ્તાર હતો, એ કમાન્ડ વિસ્તારના ખેડૂતોના ખેતરો સુધી આટલા વર્ષોમાં તમે પાણી પહોંચાડી શક્યા ખરા?
આમ આદમી પાર્ટીના નેતા sager rabari દ્વારા 6 ટર્મ એટલે કે 30 વર્ષ જેટલો સમયથી જ્યારે ભરૂચના સાંસદ mansukh vasava છે તો તેમની પાસેથી હિસાબો માંગ્યા છે અને તેમણે કયા કયા કામો તેમના કાર્યકાળ દરમિયાન કર્યા છે અને કેટલી શાળાઓ ત્યાં એ વિસ્તારમાં તેમના લોકસભા મત વિસ્તારમાં નિર્માણ પમાડી છે તે અંગે પણ તેમણે માહિતી માંગી છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી દિવસોમાં mansukh vasava આ બાબતને લઈને શું ખુલાસો આપે છે અને ખરેખર sager rabari જે પ્રશ્નો કર્યા છે તેને લઈને mansukh vasava પ્રતિક્રિયા આપશે કે કેમ, એ તમામ બાબતો હવે ચર્ચાનું કેન્દ્ર બની છે. સતત mansukh vasava પર આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે સવાલો કરી રહ્યા છે, પ્રહારો કરી રહ્યા છે. તો બીજી તરફ ભાજપના જે સાંસદ છે mansukh vasava, તેઓ પણ જાહેરમાં ભાષણ આપતા સમયે આમ આદમી પાર્ટીના નેતાઓ પર પ્રહાર કરતા નજરે પડતા હોય છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. ચૈતર વસાવાથી જોડાયેલા સતત જે ન્યૂઝ અપડેટ છે તમારા સુધી પહોંચાડતા રહીશું અને આમ આદમી પાર્ટીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નિવેદનો પણ તમારી સમક્ષ પહોંચાડતા રહીશું. એટલે અમારી ચેનલને તમે લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.